નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા બારમી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે સાત કલાકે સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતેથી કાવડ યાત્રાની શરૂઆત કરવામાં આવશે. આ કાવડ યાત્રામાં બ્રહ્મોસ મિસાઇલ બનાવવામાં આવી છે. વડોદરા શહેરના નવનાથ મહાદેવ દ્વારા છેલ્લા બાર વર્ષથી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કાવડ યાત્રામાં વિવિધ લોકો દ્વારા ભંડારાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ કાવડ યાત્રામાં તમામ શિવ ભક્તોને જોડાવા આમંત્રણ આપવામાં આવ્યું છે.
નવનાથ મહાદેવ કાવડયાત્રા સમિતિ દ્વારા શ્રાવણના છેલ્લા સોમવારે છેલ્લા બાર વર્ષથી કાવડયાત્રા નીકળી રહી છે. દર વર્ષે આ કાવડયાત્રામાં કંઈ ને કંઈ નવું વડોદરા શહેરના લોકોને દર્શનાર્થે મૂકીએ છીએ, એવો અમારો પ્રયત્ન હોય છે. આ વર્ષે પણ એક બ્રહ્મોસ મિસાઇલ કે જેના દ્વારા પહલગામમાં હુમલો કરનાર આતતાઈઓ અને ત્યારબાદ ઓપરેશન મહાદેવ દ્વારા આ આતતાઈઓનો ભારતની સેનાએ નાશ કર્યો, એ બ્રહ્મોસ મિસાઇલ ઓપરેશન મહાદેવ અને ઓપરેશન સિંદૂરને દર્શાવતી એક ઝાંખી કાવડ યાત્રાને લઈને કાવડ યાત્રામાં સાથે લઈને ચાલનાર છીએ. હું આપના માધ્યમથી તમામ દર્શક મિત્રોને વિનંતી કરું છું કે જેને પણ આપણે વડોદરા શહેરના રક્ષકદેવ નવનાથ મહાદેવ છે, આ નવનાથ મહાદેવની કાવડ યાત્રામાં જોડાઈ વડોદરાના રક્ષકદેવ નવનાથ મહાદેવને એમનું જે આપણા પર ઋણ છે, આપણી રક્ષા કરવાનું, એ ઉતારવાનો એક પ્રયત્ન કરીએ, જલાભિષેક કરીએ. સામાન્ય રીતે એવું કહેવાય કે મહાદેવનું ઋણ કદી ઉતરી નથી શકતું, આ સાચી વાત છે, પરંતુ મનુષ્ય જન્મમાં જીવને શિવ તરફ લઈ જવા માટેનું આ એક કદમ છે. એની સાથે સાથે મારી બધા જ મિત્રોને વિનંતી છે, બધા જ મહાદેવ ભક્ત, શિવ ભક્તોને પણ વિનંતી છે, આ કાવડ યાત્રામાં અમે કોઈ પણ જાતનું શુલ્ક, ફી કે પૈસા અમે લેતા નથી. કાવડ યાત્રા નિઃશુલ્ક છે. બધી જગ્યાએ જે કોઈ લોકો સ્વાગત, સન્માન વગેરે કરે છે, ભંડારો કરે છે, દરેક લોકો પોતાના ભક્તિને ધ્યાનમાં રાખીને આ બધું જ કર્મ કરતા હોય છે. તમે પણ આ કર્મમાં જોડાઈ શકો છો. સાથે સાથે આ આખી કાવડ યાત્રા સવારે સાત વાગે દર્ભાવતીના વિજયજી મહારાજ એમના નેતૃત્વમાં સિદ્ધનાથ મહાદેવથી શરૂ થશે. ત્યાંથી રામનાથ મહાદેવ જશે, ત્યાંથી ઠેકરનાથ મહાદેવ જશે, ત્યાંથી મોટનાથ મહાદેવ, ત્યારબાદ સમાગામ થઈ કામનાથ મહાદેવ, કામનાથ મહાદેવથી ભીમનાથ મહાદેવ, ભીમનાથ મહાદેવથી કાશી વિશ્વેશ્વરનાથ મહાદેવ, ત્યાંથી જા કોટનાથ મહાદેવ અને છેલ્લે જાગનાથ મહાદેવ પર પૂર્ણાહુતિ થશે. આ પૂર્ણાહુતિના સમયે તમામ લોકો, તમામ મહાદેવ ભક્તો જે ઉપવાસ કરતા હશે એમના માટે ફરાળીનો ભંડારો અને જે લોકો ઉપવાસ નહીં કરતા હોય એના માટે સાદો ભંડારો, એટલે મહાદેવનો પ્રસાદ રાખવામાં આવ્યો છે. દરેક ભાવિક ભક્તોને આ પ્રસાદનો લાભ લેવા વિનંતી છે. જેને પણ કાવડ યાત્રામાં ચાલવાની ઈચ્છા છે એના માટે ત્રણ મહત્ત્વના મુદ્દા. એક મુદ્દો કે આ કાવડ યાત્રામાં જે કોઈ લોકો ચાલશે એમણે અગાઉ બે દિવસથી આપણે સૌએ બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે. કાવડ ઉચ ચાલીશું તે દિવસે અને એના પછીના એક દિવસ, સાથે સાથે કેસરી જબ્બો, ટી શર્ટ, કુર્તો જે કંઈ પહેરવું હોય પહેરી શક પહેરવાનો રહેશે. જેને કાવડ ઉચકવો છે એમણે પણ આ પહેરવાનો છે. ઘણા લોકોને બૂટ ચપ્પલ પહેરીને ચાલી નહીં શકાય. હા, જેનાથી ના ચલાતું હોય એ સ્લીપર પહેરીને ચાલી શકશે. આ કાવડ યાત્રામાં મારી બધાને જ એવી વિનંતી છે કે જે કોઈ સ્થાન ઉપર તમે કદાચ ચાલી ના શકતા હોય, બધા જ માટે અમે બસની વ્યવસ્થા કરી છે, ટેમ્પાની વ્યવસ્થા કરી છે. કોર્પોરેશન દ્વારા બે બસ અમને આપવામાં આવી છે વિટકોસની, અને ત્રણ બસ વૈશાલી ટ્રાવેલ્સવાળાએ આપી છે. કોઈને કોઈ બી ભાવિક ભક્તોને એવી ઈચ્છા હોય કે મારે પણ આ જે નવનાથની જાત્રા કરનારા લોકો છે એના માટે મારે પણ એક બસ આપવી છે, તો welcome છે, આપી શકે છે. કારણ કે આ સેવાનું કામ છે. નવનાથ મહાદેવની સામૂહિક ભક્તિ અને સામૂહિક દર્શનનું કાર્ય છે. આપણે બધા જ લોકો આ નવનાથની મહાદેવની ભક્તિમાં જોડાઈએ. સાથે સાથે આપણે આપણું તન અને મનથી, અમે ધન નથી માગતા, તન અને મનથી આપણું યોગદાન જેટલું આપી શકાય. કદાચ કોઈ એવું કહી શકે કે હું એક મહાદેવથી બીજા મહાદેવ ચાલી શકીશ, ચાલશે. અરે છેલ્લે કંઈ ના થાય તો નવે નવ નાથ મહાદેવ પર સ્કૂટર, રિક્ષા લઈને પણ દર્શન કરવા આવો, પણ શ્રાવણના છેલ્લા સોમવારે નવે નવનાથ મહાદેવના દર્શન કરી આપણા જીવનને ધન્ય બનાવીએ અને જીવને શિવ તરફ લઈ જઈએ. હર હર મહાદેવ. એનાથી આગળ એક વાત ખાસ રહી છે. હું એવું માનું છું કે જ્યારે આપણે કોઈ પણ તહેવાર હોય, સનાતન ધર્મમાં શ્રાવણ મહિનો એ પવિત્રમાં પવિત્ર ધર્મ મહિનો છે અને એમાંય શ્રાવણનો છેલ્લો સોમવાર મહાદેવને અત્યંત પ્રિય છે. તો શું આપણે સૌ મહાદેવ માટે એક દિવસ કામ ધંધો નોકરીમાં રજા ના મૂકી શકીએ? આ કરીને પણ આપણે જોડાવવું જોઈએ. એટલું જ નહીં, કેટલીક જગ્યાએ તમે જાતે આનો ફોટો પાડો. આજે સાંજ સુધીમાં અમે જે બ્રહ્મોસ મિસાઇલ બનાવવાના છે એ લગભગ તૈયાર થઈ જશે.
હાથીપોળ રાજમહેલ રોડ ખાતે આવી આનો પણ ફોટો પાડી, કાવડ યાત્રાનું બાજુમાં જ પોસ્ટર છે, એ પોસ્ટર પણ લોકો સુધી પહોંચાડો. આ પણ નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિના કામમાં એક જોડાયેલો આ મહાયજ્ઞનો એક ભાગ રહેશે. તો આપણે આ આહુતિ પણ આપીએ. એટલે જ કહીએ છીએ, જોઈ શું રહ્યા છો? નવનાથ મહાદેવ કાવડ યાત્રામાં આપણે જોડાઈએ. હર હર
Audio Jungle.